સાહેબ, આપના પરિચય સાથે.
PM Parmar advocate, Sihor. Sihor કોર્ટમાં 1991થી વકીલાત કરું છું. એ દરમિયાન ઉસરડ ગામના દીપસંગભાઈ પ્રાગજીભાઈ ચૌહાણના વિજયભાઈ હરિભાઈ ટાંકની વચ્ચે સારા સંબંધો હોય, એક જ જ્ઞાતિના હોય, તો એમને કોઈક નાણાકીય જરૂરિયાત ઉપસ્થિત થતાં દીપસંગભાઈ પ્રાગજીભાઈ ચૌહાણના એમને 5 લાખ રૂપિયા ઉછીના આપેલા, જે એકાદ બે માસ પૂરતા ઉછીના આપેલા. એ સમય મર્યાદામાં પૂરા થતાં દીપસિંહભાઈ ઉઘરાણી કરતા વિજયભાઈએ 5 લાખ રૂપિયાનો ચેક આપેલો, જે ચેક દીપસિંહભાઈ પોતાના ખાતા જમા કરાવતા અનસુફિશિયન્ટ બેલેન્સને કારણે ચેક પરત ફરેલો, જે અંગેની દીપસિંહભાઈએ ધારાસર કાયદાકીય જોગવાઈ મુજબ નોટિસ આપી અને ધારાસર રીતે સમય મર્યાદામાં નામદાર શિહોર કોર્ટમાં ફોજદારી કેસ દાખલ કરેલો, જેમાં ફોજદારી કેસ નંબર 887/18 છે, જે નામદાર કોર્ટમાં જરૂરી પુરાવો અને આધાર પુરાવો લેતા નામદાર કોર્ટમાં શિહોર કોર્ટમાં ચાલી જતા, બરાબર. આખરી નિર્ણય તેમનો 12/11/2025ના રોજ નામદાર કોર્ટે આપેલ છે. જે કેસમાં આખરી ચુકાદામાં નામદાર કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવી 2 વર્ષની સજાની જોગવાઈ કરી છે અને 10 લાખ રૂપિયાનો ફરિયાદીને વળતર આપવાનો હુકમ કરેલ છે. તો વળતર ન ચૂકવે તો એની અવેજીમાં નામદાર કોર્ટે સજા કરેલ છે.